અમદાવાદમાં વિદ્યાર્થી દ્વારા કરાયેલી વિદ્યાર્થીની હત્યા બાદ હવે ભુજમાં પણ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીનો બનાવ સામે આવ્યો છે ભુજની વિડી હાઈસ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થી પર અને દસ જેટલા વિદ્યાર્થીઓએ મળી પંચ લોખંડનું સાધન અને કળાથી હુમલો કરી લોહી લુહાણ કરી દીધો હતો વિદ્યાર્થીને માથાના ભાગે ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે વિદ્યાર્થીઓ વચ્ચે થોડા સમય પહેલાં થયેલી બોલાચાલી બાદ આ માથાકૂટ થઈ હોવાનું સામે આવ્યું છે ભુજમાં આવેલી વિડી હાઈસ્કૂલમાં ધોરણ દસ અને ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ બાબતને લઈ ઝઘડો થયો હતો શાળામાં રિસેસના સમયે વિદ્યાર્થીઓ બહાર હતા ત્યારે ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ તેના અન્ય મિત્રો સાથે મળી ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પર પંચ અને કળાથી હુમલો કરતા વિદ્યાર્થીને માથામાં લોહી નીકળવા લાગ્યું હતું ઘટનાની જાણ થતાં શાળાના સ્ટાફ દ્વારા વિદ્યાર્થીને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી આ વિશે વિધી હાઈસ્કૂલના પ્રિન્સિપલ બ્રિજેશભાઈ ઠક્કર સાથે વાત કરતા તેમણે ચંચર ન્યૂઝને જણાવ્યું હતું કે આ ઘટના શાળાના રજા પડ્યા બાદ સ્કૂલની બહાર બની હતી અગાઉની કોઈ વાતનું મનદુખ રાખી બે વિદ્યાર્થીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી છોકરાઓ વિશેષમાં બારે ગયા હતા અને એમની વચ્ચે અંદરની અંદર કંઈક પ્રકારની થોડીક હતી બોલાચાલીમાં એમાં આજ રોજ વિડી હાઈસ્કૂલની બારે એવું અમને જાણવા મળ્યું કે બંને વિદ્યાર્થીઓએ એમના અન્ય લોકોને બારે બોલાવી અને શાળાની બારે ઝઘડો કર્યો છે અને એમાં જાડેજા ભબીરાજસિંહ દશરથસિંહ અગિયાર વિદ્યાર્થી અને બળિયા ધરમ એ દસ વિદ્યાર્થી આ બે વિદ્યાર્થીઓએ અન્ય લોકોને બોલાવીને કંઈક હતાફાઈને કરી છે એમાં એક વિદ્યાર્થીને જરા માથા પર વાગ્યું છે એને અમે પ્રાથમિક સારવાર અમે આપી હતી અને તાત્કાલિક વાલીને બોલાવ્યો હતો વાલીને પણ બંનેના વાલીને બોલાવી સમજૂતો એવું કરાવ્યું છે અને એના માટે જે જરૂરી જે કાર્યવાહી હતી એ પણ અમે કીધું છે એમને પૂરી કરવાની પણ પહેલાં વિદ્યાર્થીને પ્રાથમિક સારવાર અપાવી છે અને ત્યારબાદ એ વિદ્યાર્થીને વાલી સાથે મોકલીને ત્યાં એની બીજી વધારાની ટ્રીટમેન્ટ કરવા માટે મોકલ્યું છે વિદ્યાર્થીઓનો કેસ છે એટલે વાલીઓને બોલાવીને જે એમને વચ્ચે સમજતો થઈ જતું હોય તો કોઈ અન્ય અમે એવી કાર્યવાહીમાં પડવા નથી માંગતા કેમ કે વિદ્યાર્થીઓ નાની ઉંમરમાં આવી ભૂલ કરી જાય અને એની કારકિર્દી બગડી નહીં એ હિતમાં ધ્યાનમાં રાખીને અમે બંને વાલીને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે અને બંને વાલીઓ જો સહેમત થઈ જશે તો આપણે કોઈ કેવો કેસ કે કરશું નહીં પરંતુ આ બંને વિદ્યાર્થીઓને આપણે વાલીઓ તરફથી બાંધરી લેશું કે ભાઈ આવી કોઈ ઘટના ભવિષ્યમાં બને નહીં